સાબરમતીના હાથમતીનો સંગમ, તેઓ આગળ નાવડી મૂકીને, ગેરકાયદેસર નાવડી મૂકી, ઓછામાં ઓછી પચીસથી ત્રીસ નાવડીઓ મૂકી છે. એમાંથી જ્યારે રેડ પાડવામાં આવે એટલે ગમે ત્યારે રેડ કરે, અને એમાંથી જેમ દાહોદ ને બીજે બધા જે પરિસ્થિતિ ઊભી થઈ કે ભાઈ એની ગાડી પર શીપ ગોઠવવામાં આવે અથવા તો એમના માણસો મૂકેલા હોય, એટલે પહેલી જ ખબર પડી જાય કે ભાઈ આ ખનીજ વાળા આવવાના છે, એટલે તકલીફ મોટી થઈ જાય, એટલે પકડાય જ નહીં કોઈ. પકડાય નહીં એટલે મેં ક્યાંય રેડ પાડી છે તો રેડ બે ટ્રેક્ટરો પકડ્યું અથવા તો એક ટ્રક પકડ્યું અને મેં રેડ પૂરી કરી દીધી. માત્ર ખરેખર જેટલી નાવડીઓ મૂકેલી છે તો લાકરોડાથી મોડી અને પેલું સંગપુર સુધી જે પ્રદૂષણ બોર્ડ વાળા પણ તપાસ નથી કરતા, એટલા માટે કે એમને કોઈ પરી નથી, બધાને જે હપ્તા મળે છે. સરકારે ધ્યાન રાખવું પડે. સરકારને, માન્ય મુખ્યમંત્રીને પણ મારી વિનંતી છે કે તમારો વિભાગ છે, તમે જો ધ્યાન નહીં રાખો તો કોણ રાખશે અને આને હવાલે કોણ ગરીબોના માટે? તો આપે ધ્યાન રાખી ખરેખર આવા લોકોને પકડવા જોઈએ, માત કરવા જોઈએ. જો આમાંથી કંઈ પગલો ભરવામાં નહીં આવે તો ગોધી ચિંતા રહેશે, અમારી રાહદારી નીચે અમે પગલો ભરીશું. પછી કહેતા નહીં કે પરિસ્થિતિ ખરાબ થઈ છે અને પછી મુશ્કેલી જુદી ઊભી થશે, તો આની જવાબદારી સરકારની જ રહેશે જો પગલો નહીં લેવામાં આવતો. એ ચોક્કસ રીતે હું ખાતરીપૂર્વક કહું છું કે આમાં માત્ર ને માત્ર રેવન્યુ, પોલીસ અને ખાન ખનીજ ત્રણ, પોલીસ ત્રણ ચાર લોકો ભરેલા છે, ચાર લોકો હપ્તા ઉઘરાવે છે, મોટા માટે પરિસ્થિતિ આવી છે. તો ખરેખર આના પર પગલો લેવા જોઈએ એવી મારી વિનંતી છે.